હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. ગોધરાની ખાનગી શાળામાં સગીર વિદ્યાર્થી પર બહારના વ્યક્તિ દ્વારા માર માર્યાનો આરોપ. જાફરાબાદ સ્થિત આવેલ શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થા ટેકનો શાળા સંકુલનો બનાવ. ધોરણ નવમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીને ગળદાપાટુનો માર માર્યાનો આરોપ. ઇજાગ્રસ્ત વિદ્યાર્થીને સારવાર અર્થે ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો. સગીર વિદ્યાર્થીના વાલી પોલીસ ટીમ સાથે શાળાએ પહોંચ્યા. શાળામાં લગાવવામાં આવેલ સીસીટીવીના આધારે તપાસ કરી અજાણી વ્યક્તિઓ સામે કાયદેસરની કાર્યવાહી કરવા વાલીઓની રજૂઆત. સમગ્ર બનાવ મામલે શાળા સંચાલકોએ મૌન સેવ્યું.
મારા છોકરાનો બનાવ બન્યો છે સ્કૂલની અંદર, બહારના કોઈ વ્યક્તિએ આવીને છોકરાને માર માર્યો છે. તો હું સ્કૂલમાં રજૂઆત કરવા આવ્યો છું કે ભાઈ, મને સીસીટીવી ફૂટેજ આપો એમ. એ આપણે સાહેબ નથી ઓળખતા એ લોકોને, હું જાણતો નથી સામેવાળા કોણ છે, શું છે, શું નહીં, પણ મારામારી થઈ છે એવું સીસીટીવી ફૂટેજમાં દેખાય છે. શાળાની સાથે આપણે કોપરેટ કરવા માટે કહીએ છીએ કે ભાઈ, તમે અમને કોપરેટ કરો. હમણાં બી અમે સીસીટીવી માટે આવ્યા છે ફૂટેજ લેવા માટે, પણ કે છે લીગલ પ્રોસેસ કરીને તમે લો એવું કેવું છે એમનું. એમ બે વ્યક્તિ હતી, કોણ હતી આપણને ખ્યાલ નથી. ગાડી લઈને આવ્યા છે, એમના ફૂટેજ બી છે, એમનો શું કહેવાય, ગાડી બી અંદર એન્ટર થઈ છે, મારનારનું બી સીસીટીવી ફૂટેજ છે, દરેક વસ્તુ બધી છે. પોલીસ ફરિયાદ કરી છે અને છોકરો અત્યારે સારવાર હેઠળ છે. અને સ્કૂલના પ્રિન્સિપલનું કહેવું એવું છે કે ભાઈ, તમારા છોકરાના જે બી રિપોર્ટ છે એ બધા ડુપ્લિકેટ છે, તમે જે સારવાર કરાવી છે એ તમામે તમામ બધું ડુપ્લિકેટ છે, એવું કહેવું છે પ્રિન્સિપલનું.
માંગ શું છે તમારી હવે?
એટલે માંગ એટલે મારા છોકરાને ન્યાય મળવો જોઈએ, બીજું તો સાહેબ શું કહીએ આપણે.